જામ્યું છે. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ કોંગ્રેસ નેતાઓને પડકાર આપ્યો. કોંગ્રેસ નેતાઓ રાહુલ ગાંધી પાસે માફી મંગાવે. રૂપાલાના નિવેદન બાદ કોંગ્રેસે વિરોધ કર્યો હતો. હવે રાહુલ ગાંધી ક્ષત્રિયો પર બોલ્યા છે, ત્યારે Congress Kshatriya Samajના નામે રાજકારણ કરે છે.
કોંગ્રેસના કાર્યકર્તાઓ જ હતા જે સમાજના નામે એ વિરોધ કરવા નીકળ્યા છે. તેમણે કીધું કે અમારો ભાજપનો વિરોધ નથી, જેથી કરીને અમે ક્ષત્રિય સમાજનું માન રાખ્યું હતું. આ તમામ કાર્યકર્તાઓને હું જણાવવા માગીશ કે ગઈકાલે પણ તેમના યુવરાજ રાહુલ ગાંધી એ ક્ષત્રિય સમાજ માટે પણ કેટલાક લૂંટેરા જેવા શબ્દો સુધી પહોંચી ગયા છે. તો કોંગ્રેસના કાર્યકર્તાઓ જે રૂપાલાજી મુદ્દે રાજકારણ કરે છે તેઓને કહીશ કે રાહુલ ગાંધી પાસે પણ માફી મંગાવીને લાવે અને જે સમાજના નામે રાજકારણ કરે છે, આજે મૃતપ્રાય થયેલી કોંગ્રેસ આજે જીવિત થવા માગે છે, પણ તેમનો આ કિમિયો સફળ નથી થવાનો, કારણ કે સમગ્ર જનતા, પાદરા વિધાનસભાના મતદારો એ ભારતીય જનતા પાર્ટી સાથે છે.
તો રાહુલ ગાંધીનું.